નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. Techno Gujaratની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે Techno Gujaratના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા eight nine eight zero nine three nine three nine four નેવ્યાશી એંશી ત્રાણું ત્રાણું ચોરાણું પર સંપર્ક કરો.
Error. Folder.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આપ સૌ મિત્રો જાણો છો કે ક્યાંક ને ક્યાંક તમે એઆઈ વિશે સાંભળ્યું હશે, જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી ડેવલપ થઈ રહી છે. તો હવે વોટ્સએપની અંદર પણ એના નવા નવા બોટ આવવાના છે. તો એમાંથી એક બોટના વિશે આપણે આજે જોવાના છીએ. વોટ્સએપે એક નવું એઆઈ બોટ લોન્ચ કર્યું છે, જેની મદદથી તમે કોઈ પણ તમારો ઓડિયો હોય તો એને ટેક્સ્ટની અંદર કન્વર્ટ કરી શકો. તો એના માટે એક નંબર છે, નંબર તમારે સેવ કરી અને હાઈ લખવાનું છે. પછી તમને એની આગળની પ્રોસેસ કેવી રીતે છે એ આપણે આજના વિડીયોની અંદર જોવાના છીએ. તો એ નંબર તમને ક્યાંથી મળશે, એનો ઉપયોગ કેવી રીતે કરીશું, એના માટે વિડીયોને એન્ડ સુધી જોજો. જો એના વિશે જાણતા હોય તો વિડીયોને સ્કીપ કરજો અને જો તમને આ ઇન્ફોર્મેશન ઉપયોગી બનતી હોય તો અન્ય મિત્રો સુધી આને જરૂર પહોંચાડજો. તો અહીંયા મેં ઓલરેડી નંબર સેવ કરીને રાખ્યો છે, તો અહીંયા વોટ્સએપ ઓપન કરીશ.
WhatsApp. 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 Verify your identity. Use your fingerprint to verify. Fingerprint not recognized. WhatsApp. Transcript. WhatsApp.
Okay, તો અહીંયા મેં ચેટ ઓપન કરી છે. અહીંયા તમે હાઈ લખશો એટલે તમને અહીંયા ઓપ્શન જોવા મળશે.
Today is the last day of your trial in settings. Button. My plan. Button. Settings. Button.
Setting છે, Information button છે, પણ એ બધું ડિફોલ્ટ જ રહેવા દેવાનું, એને આપણે કંઈ કરવાનું નથી.
Information. Button.
તો હવે અહીંયા એક ઓડિયો છે, તો આપણે ઓડિયોને લઈએ.
WhatsApp. Unit H S Techno with H S. WhatsApp. Today. Dash customer to play. Button.
આ એક ઓડિયો મેં રેકોર્ડ કરીને રાખ્યો છે, વોઇસ મેસેજ છે, તમને સંભળાઈ દઉં પહેલાં.
Hello, hi, how are you? Good morning. Subscribe this channel.
Okay, તો હવે આને આપણે સિલેક્ટ કરીશું.
Pop dash up. Back. WhatsApp. More option forward.
Select કર્યા પછી આપણે એને ફોરવર્ડ કરીશું.
WhatsApp. Differently abled. J- different list. Dip the van. Rahul ten list. H transcribe. Soy transcribe.
Okay, તો આ ચેટ છે જે આપણે નંબર સેવ કર્યો છે એઆઈ બોટનો, એને ડબલ ટેપ કરીને સિલેક્ટ કરશું અને Send આપી દેશું.
Send. But. WhatsApp.
Okay, તો અહીંયા ઓડિયો સેન્ડ થઈ ગયો છે અને અહીંયા રિપ્લાય પણ આવ્યો છે.
Today is the last day of your trial with Tram. Today is the last day of your hello hi how are you good morning subscribe this channel seven colon forty-one p m.
Okay, તો સેવન ફોર્ટી વન આપણે અહીંયા ઓડિયો જોઈ લઈએ.
U audio open parent zero colon zero five close parent. Transcribing three four U audio open parent zero colon zero five close parent.
Okay
Transcribing play button.
Hello, hi, how are you? Good morning. Subscribe this channel.
Okay, તો એની નીચે અહીંયા રિઝલ્ટ છે.
Hello hi how are you good morning.
તો આ રીતે તમે વોટ્સએપ એઆઈ બોટનો ઉપયોગ કરીને કોઈ પણ ઓડિયોને ટેક્સમાં કન્વર્ટ કરી શકો છો. હવે આ નંબર જે છે બોટનો, તો એ તમને ટેકનો ગુજરાતની જે વોટ્સએપ ચેનલ છે તો ત્યાં વોટ્સએપ ચેનલ ઉપરથી મળી જશે. તો Techno Gujarat WhatsApp channel join કરી અને ત્યાંથી તમે નંબર ડાયરેક્ટ મેળવી શકો છો. તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે.
Today.
ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.